મલાતજ ગામ પર નિબંધ. લેખક મીકીકુમાર પટેલ, મલાતજ. ભારતની પાવનભૂમિ પર આવેલ ગરવી ગુજરાતની ધરતી પર મધ્ય ગુજરાતમાં વસેલું પવિત્ર દેવભૂમિ ગણાતું આણંદ જિલ્લાનું મલાતજ ગામ એટલે આપણું મલાતજ ધામ. એક નાની નજર મારા ગામ પર, મલાતજ. ગરવી ગુજરાતનું અનેરું પવિત્ર યાત્રાધામ એટલે મલાતજ ગામ. ન જોયું હોય તો જોઈ લેજો આપણું મલાતજ ધામ. રાજા રણછોડરાયજીનું ધામ મલાતજ ગામ. આણંદ જિલ્લાનું સૌથી સુંદર ગામ છે આપણું મલાતજ ગામ. ગુલાબી નગરીથી જાણીતું ગામ છે આપણું મલાતજ ગામ. દાતાશ્રીઓથી ભરેલું ગામ છે આપણું મલાતજ ગામ. NRI જેની ઓળખાણ છે એવું ગામ છે આપણું મલાતજ ગામ. એક વિશાળ તલાવથી ઓળખાતું ગામ એટલે મલાતજ ગામ. મલાતજ ગામના તલાવમાં 100થી પણ વધારે મગરો વર્ષોથી ગ્રામજનો સાથે હળીમળીને કોઈપણ પ્રકારનું શારીરિક નુકસાન પહોંચાડ્યા વિના સુખ શાંતિથી જીવન જીવી રહ્યા છે. આવું છે આપણું મલાતજ ગામ. મલાતજ ગામમાં દરેક પ્રકારના દેવી દેવતાઓનું ધામ પણ આવેલા છે. મલાતજ ગામમાં દરેક પ્રકારના દેવી દેવતાઓના ધામ પણ આવેલા છે. જેમ કે રાજા રણછોડરાયજી, શ્રી ચામુંડા માતાજી, શ્રી અન્નપૂર્ણા પાર્વતી માતાજી, પાતાળેશ્વર મહાદેવ, વહાણવટી સિકોતર, અઘોરી સંપ્રદાયનું ઉદાસીન અખાડા મઠ, શિવશંભુ ભોલેનાથજી, ગાયત્રી માતાજી, સરસ્વતી માતાજી, ભુવનેશ્વરી માતાજી, વેરાઈ માતાજી, શ્રી રામ લક્ષ્મણ જાનકી મંદિર, હનુમાન દાદાજી મંદિર, નારાયણ દેવજી મંદિર, અંબે માતાજી, કાલિકા માતાજી, રામદેવ પીરજી, બળિયાદેવજી, રાજરાજેશ્વરી મેલડી માતાજી, રાજરાજેશ્વરી સિકોતર માતાજી, શ્રી સ્વામિનારાયણ ભગવાનજી, ક્ષેમ કલ્યાણી માતાજી, સતકેવલ સાહેબજી, જોગણી માતાજી, ખોડિયાર માતાજી, ભાથીજી મહારાજ, હડકાઈ માતાજી, ચોર મહારાજ, કરસનિયા મહારાજ તેમજ લાલજી મહારાજ જેવા દરેક દેવી દેવતાઓના ધામ મલાતજ ગામમાં આવેલા છે. દરેક ધામની પોતાની એક સત્ય સનાતન ગાથાઓ છે. I love Malataj. Malataj ગામ ખૂબ જ મોજીલું ગામ છે. મલાતજ ગામમાં એક દૂધની ડેરી પણ આવેલી છે. મલાતજ ગામમાં એક સુંદર મજાનું પંચાયતી તંત્રની સાથે સાથે ગ્રામ પંચાયત પણ આવેલી છે. મલાતજ ગામના નાગરિકોને સ્વચ્છ પાણીની સુવિધા મળી રહે તે માટે સૌથી વિશાળ પાણીની ટાંકી પણ બનાવેલ છે. મલાતજ ગામમાં પટેલ, દરબાર, ઠાકોર, રબારી જેવા અઢારે સમાજના લોકો વર્ષોથી હળીમળીને રહેતા જોવા મળે છે. નાના મોટા ઘરોથી સોરી નાના મોટા ઘરોની સાથે સાથે દરેક પ્રકારની સુખ શાંતિ પણ મલાતજ ગામમાં જોવા મળે છે. આખા મલાતજ ગામમાં આરસીસીથી બનેલા રસ્તાઓ છે, જેના કારણે ગ્રામજનો તેમજ યાત્રાળુઓને યાત્રા કરવામાં ખૂબ જ સુખ અને શાંતિનો અનુભવ થાય છે. મલાતજ ગામના દરેક નાગરિકોને સ્વચ્છતા ખૂબ જ પસંદ છે. પંચાયતના કર્મચારીઓ તો ગામને સ્વચ્છ રાખે જ છે, જેની સાથે સાથે દુકાનદારો અને નાગરિકો પણ સ્વચ્છતાના દરેક નિયમોનું પાલન કરતા જોવા મળે છે. મલાતજ ગામમાં આરોગ્ય કેન્દ્ર પણ છે, જે સમગ્ર ગામના નાગરિકોને ઘરે ઘરે જઈને તબીબી સહાયતાની સાથે સાથે અનેક પ્રકારના આરોગ્યને જાળવી રાખવાની સલાહ સૂચનો આપી અનેક આરોગ્ય જાગૃતિના કાર્યો કરતા જોવા મળે છે. મલાતજ ગામમાં નાના મોટા ખેડૂતો, પશુપાલકો, દુકાનદારો, વેપારીઓ, નોકરિયાતો, ખેતમજૂરો, અનેક પ્રકારના કારીગરો, વકીલ, ડૉક્ટર, કર્મચારીઓ, હોદ્દેદારો, કોન્ટ્રાક્ટરો, વહીવટદારો છે, જે પોતાના પરિવાર સાથે હંમેશા સુખ શાંતિથી રહેતા જોવા મળે છે.
મલાતજ ગામમાં મોટી સંખ્યામાં દાતાશ્રીઓ પણ છે, જે ગામના વિકાસ માટે ડગલે ને પગલે દરેક પ્રકારની સામાજિક, આર્થિક, વ્યવહારિક, વ્યવસાયિક, શૈક્ષણિક તેમજ ઐતિહાસિક સહાયતા જેવા દરેક કાર્યોમાં મદદરૂપ થતા જોવા મળે છે. દાતાશ્રીઓ માટે કહું તો કુદરત ને બનાયા હોગા ફુરસત સે તુમ્હે મેરે યાર, કુદરત ને બનાયા હોગા ફુરસત સે તુમ્હે મેરે યાર. મલાતજ ગામમાં પાટીદાર સમાજવાડી અને દરબાર સમાજવાડી પણ છે, જેમાં દરેક સુવિધાઓની સાથે સાથે મોટા મોટા પાર્ટી પ્લોટ જેવા સુંદર મજાના ગાર્ડન, ભોજનાલય, રસોડું અને રસોડાની સામગ્રી, ખુરશી, ગાદલા, ટેબલ, કાઉન્ટરો તેમજ શૌચાલય, મિટિંગ હોલ પણ છે, જ્યાં શુભ અશુભ પ્રસંગોમાં સગા સંબંધીઓ તેમજ ગામના નાગરિકો શાંતિપૂર્વક બેસી સુખ દુઃખની વાર્તાઓ કરી શકે તેમજ ગામના વિકાસને લગતી ચર્ચાઓ પણ કરે છે. મલાતજ ગામમાં છોકરાઓના રમતગમત માટે નાના મોટા બાગ બગીચાની સાથે સાથે નાના મોટા મેદાનો પણ જોવા મળે છે. મલાતજ ગામમાં પોસ્ટ ઓફિસની સાથે સાથે ક્રેડિટ સોસાયટી અને સેન્ટ્રલ બેંકની સુવિધા પણ છે. મલાતજ ગામમાં પુસ્તકોના ખજાનાથી ભરેલી લાઇબ્રેરી પણ જોવા મળે છે. મલાતજ ગામમાં દેવેશ ફુવા અને જીગરભાઈ જેવા ટેલેન્ટેડ ડૉક્ટરો પણ ખૂબ જ ઓછા ખર્ચમાં પોતાની સેવાઓ વર્ષોથી પૂરી પાડે છે, જેમને સત સત નમન છે. મલાતજ ગામમાં અનેક આંગણવાડીની સાથે સાથે બાલ મંદિર પણ જોવા મળે છે, જ્યાં બાળકો તેમના જીવનના શરૂઆતના દિવસો ખૂબ જ મોજ મસ્તીથી રમતા ખેલતા અને બહુ જ બધું શીખતા શીખતા આગળ વધી રહ્યા છે. મલાતજ ગામમાં ગરીબ બાળકોના ભણતર માટે કુમાર શાળા અને કન્યા શાળા જેવી શાળા પણ જોવા મળે છે, જ્યાં શિક્ષકો ખૂબ જ સરસ ભણાવે છે.
તેમજ શ્રીમતી એમ.કે. પટેલ વિદ્યાલય મલાતજ જેવી ખૂબ જ વિશાળ હાઈસ્કૂલ પણ મલાતજ ગામમાં જોવા મળે છે, જ્યાં ભણીને ગામના દરેક વિદ્યાર્થીઓ પોતાનું સુનહેરું ભવિષ્ય લખે છે અને ડૉક્ટર, વકીલ, શિક્ષક, police officer, army officer, collector, મામલતદાર, બિઝનેસમેન, તલાટી તેમજ અન્ય પોસ્ટ પર કામ કરી પોતાની સેવાઓ પૂરી પાડે છે, જેના કારણે શાળાનું નામ રોશન થાય છે. મલાતજ ગામમાં એક મોટું ટાવર પણ આવેલું છે, જેના દરેક ટકોરે ગામ દિવસે ને દિવસે આગળ વધતું જાય છે. મલાતજ ગામમાં પક્ષી અને પંખીઓને રહેવા જમવા માટે સુંદર મજાની ચબૂતરી અને પંખી ઘર પણ જોવા મળે છે. દક્ષાબેન અને કેતનભાઈને સત સત નમન છે. મલાતજ ગામમાં અનેક પ્રકારનું ભોજન પણ જોવા મળે છે, જેમ કે ગુજરાતી ભોજન, પંજાબી ભોજન, મિકી પટેલનું મંચુરિયન, અજયભાઈના વડાપાવ, દાબેલી, સમોસા, દાલવડા, ડાહ્યાભાઈના ભજીયા, ભૈયાજી અને પટેલની પાણીપુરી. ખાઓ, પીઓ અને મોજ કરો. મોજીલા ગામની મોજમાં તમે પણ મોજ કરો. આ છે મારું મોજીલું મલાતજ. આ તો હજુ ટેલર છે, પિક્ચર તો હજુ બાકી છે. એટલે જ તો મીકીકુમાર પટેલ કહે છે કે આવી જાઓ, આવી જાઓ, મલાતજ ગામ તમારી રાહ જોવે છે. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. છેલ્લા મારો આ એક સવાલ છે. આ મારી સિરીઝ ફેસબુક પર ચાલે છે, સવાલ મારો અને જવાબ તમારો. એમાં હું કન્ફ્યુઝ છું, તો આનો જવાબ આપવા નમ્ર વિનંતી છે કે ઘણા લોકો કહે છે કે આ દુનિયા ભગવાને બનાવી છે અને ઘણા લોકો કહે છે કે આ દુનિયા જાતે બની ગઈ છે. તો હવે તમે જ કહો, શું સાચું છે? જય શ્રી કૃષ્ણ.